નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
માણસા નગરપાલિકા સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, ત્યારે માણસાના વિવિધ વિસ્તારોમાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન આજરોજ માણસાના ધારાસભ્ય જે એસ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના માણસા નગરપાલિકાના ઉમેદવાર તરીકે વોર્ડ નંબર છના પ્રથમ તો અમારે એક નંબરમાં ચેતનાબેન જીતેન્દ્રભાઈ કડિયા છે, ત્રીજા નંબરે મોતીલાલ પુરોહિત, છ નંબરે સુભદ્રાબેન પટેલ, સાત નંબરે સેધાભાઈ પટેલ. અમે ચારે ચાર ઉમેદવારો અમારી ટીમ સાથે દોઢ અને જાગૃત છીએ. જ્યારથી જે એસ પટેલ સાહેબ આવ્યા છે ત્યારથી અમારા નગરપાલિકામાં વણથંભી વિકાસના કાર્યો થઈ રહ્યા છે અને એની અંદર એ કાર્યોમાં અમે સફળ ઉતરીશું. અને માણસા નગરપાલિકાની અંદર સંપૂર્ણ કાર્ય જે અમે પહેલાં બી કર્યા હતા, અમારી પહેલાં બી અમારી જ સરકાર હતી અને અમે બી કર્યા છીએ અને પ્રજાનો કોઈ અમને કોઈ એવું પ્રજાની અંદર અસંતોષ અમને દેખાણો નહીં. પ્રજા ખૂબ રાજી છે અમારા ઉપર. ભારતીય જનતા પાર્ટીની સરકાર સો ટકા બનશે, નગરપાલિકા સો સો ટકા બનશે અને અમે સેવામાં ખરા ઉતરીશું. ભારત માતા કી જય.